આણંદ જિલ્લાના આનંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ રૂપિયા એક કરોડ અને સિત્તેર લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરો જ કરવામાં આવેલું છે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્દદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાં નાશ કરવા માટે ઓર્ડર મેળવી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી પ્રોહિબિશન અને એક્સાઇઝના અધિકારી શ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજ રોજ ચીખોદરા પાસે આ દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોહિબિશનનો મુદ્દા માલ નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી વિધિવત રીતે એસઓબી પ્રમાણે નાશ કરવામાં આવેલ છે આણંદ ડિવિઝનના આણંદ ટાઉન આણંદ રૂરલ વિદ્યાનગર વાસદ ભાલેજ ઉમરેટ ખંભોળજ તથા આણંદ રેલવે પોલીસનો આ મુદ્દામાલ છે જુલાઈ બે સુધીના સમયગાળા દરમિયાન જે કબજે કરવામાં આવેલું છે તે તમામ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે આજ રોજ આપણા કાર્યક્ષેત્રમાં જેટલા પણ ઇલીગલ લીકર્સ સીઝ કરવામાં આવ્યા હતા પોલીસ અધિકારીઓ દ્વારા તેઓ આણંદ સબ ડિવિઝનના સાથે સાથ પોલીસ સ્ટેશન તથા રેલવે પોલીસ સ્ટેશનમાં જેટલો પણ ઇલીગલ લીકર સીઝ કરવામાં આવ્યો હતો તેનો આજે નિયમ અનુસાર નાશ કરવામાં આવેલો છે કુલ એક કરોડ સિત્તેર લાખ ના મુદ્દામાલ નો આજે નિયમ પ્રમાણે નાશ કરવામાં આવેલો છે